આ બધું થઈ ગયું ખરા.
આ કાળુભા.
શીલા બીલા કાઢીને ફેરથી ના લગાવવાના.
વાહ ભાઈ વાહ, બધું કર્યું લે.
લે આ પોપટ.
આ બધું ચમનું કર્યું યાર.
કરી દીધું, જોન નવ કરી નાખ્યું ફેરથી ના.
એટલે યાર થોડું મોન આલો યાર એમ બધું સારું રહે એમ.
ચાલ. હા રેડમ પોપટ બા બસ યાર.
અમે તમને કહેતા નતા પેલા ચોમામ લે, એટલે આ સાપરું અમનું કરી દે, તમે ના મોને હસકરે પૂરા ને ડૂર ને બધું પલાળીને હવે ચેવા આ તૈયાર થઈ ગયા છો.
એટલે આ એક વખત તો પલાળ્યું તો પલાળ્યું, પણ આ વખત તો યાર ઉનાળામાં વરસાદ આવ્યો
ના યાર, ભણું વરસાદ આવે યાર.
તાન, એટલે મારે યાર આ વખત તો વહેલે હાલ તૈયાર થઈ ગયું બધું.
આ તો અમને ખબર પડી કે આ ભાઈ પેલા હવે ચેતી રહ્યા, બધું ખબર પડી.
એટલે ચેતી રહેવું પડે યાર. આ વખત ઉનાળામાં વરસાદ આવ્યો, પેલી વખત તો ડૂન ને પૂરા બધું પલળ્યું હતું યાર, નુકસાન ખાસું બધું આવ્યું હતું મારે તો.
ના ના, સારું કર્યું યાર તમારે. સાપરું લોબુ કેટલું થયું યાર?
અરે ઓમ હતું, જો પેલો ખાડો દેખાય ને એ સાઈડ નું હતું, પણ ધાર પાડો આમનું.
હા, એ તો અમે જોયેલું જ છે યાર, કેવું નહીં જોયેલું.
હા, આ બધું કાઢી જ દેવાનું હજુ તો. એ આ સાઈડ પૂરા મેલવાના, આ સાઈડ ભેંસો ને એવું બધું.
ચો છે બધા ડોશીને એ બધું હમું નહીં કરાવતો ચો છે
એટલે આ બધું હું એકલું મથતો હવારનું મથું.
મજબૂત પડે ને ભાઈ યાર.
તાન ડોશીને બધા ઘેર હ.
ના ના યાર, ઘેર રે એ જ સારું યાર. અત્યારે
તાન યાર એક તો ડોશી શરીરમાં હા ને અમને ના હોય અટકાવે તો યાર હોય.
જાડી બે જેવી નહીં.
તાન યાર અટકાવત માર તો લેવાના દેવા થઈ જાય ને.
વાના વાત સાચી યાર.
અને એક તો એના સિવાય ખવડાવવાનો કોણ અમારા?
બીજું કેવું ચાલે કયો?
તાન હા, શાંતિ.
શાંતિ?
આપણે જોવાના બધું કરવાનું ચાલુ નહીં યાર.
એ સારું, એક કોમ પડ્યું તું.
એ ખાટલામાં ના બેસ્યો, ખાટલામાં ના બેસ્યો યાર, જતો રેલો ખાટલો હ.
શું થયું એવું?
ખાલી ગોદરો જ મેલું એમાં હું.
હું કહેતો હતો યાર, થોડું કોમ પડ્યું તું સારું.
હા, એટલે શું કામ પડ્યું તું?
હા, એ ખગાનો ફોન આવ્યો તો એમને થોડું યાર લેબુ યાર જરૂર પડી હતી એમ.
હા હા, લેબુ
હવે યાર એમને યાર દવાખાનું હોય તો યાર શરબત બનાવી પીવાનું કીધું.
તે લેતા બજારમાં મળે યાર.
આપણે યાર ઘરના હોય ને યાર, ચો બજારમાં જવાના આવે યાર.
નહીં યાર, અમારે તો હજુ નેન નેનો લેબુ આવ્યો, બહુ નહીં આવ્યો.
તો એવો જ જોવો યાર, એવો જ જોવો યાર, આવરો આવરો હોય ને બધું નીકળે યાર મશીનમાં યાર.
હા, થઈ જાય નહીં શરબત? પણ યાર અત્યારે તો ભાવ કેટલો યાર લેબુનો.
તો એ બધું સમજાવે યાર.
હવે આવી રીતે મારે રોજ નો રોજ હગા વાળા આવે.
અમારા હગા એ તમારા હગા યાર.
તમે તો યાર તમારા આમથી આમ હગા લઈને આવો.
પણ હગન કહી દીધું યાર કે આપણે યાર આ લેબોરેટરી આખું વીઘું હોય યાર.
તમે ચો કહી દો યાર,
હવે યાર આપણું જવા પછી કહેતા નહીં યાર.
તમને ખબર તો હવે લેબુનો ભાવ કેટલો.
ના ના, હવે હાલવા તો પડશે યાર, નહીં ચાલે.
તમે હો ને. એટલે એ લેબુ એક તો માગ માગ કરે હન, ભાવ કેટલો હન, મારા ચોઈ ને હાલવાનો લેબુ હમણાં હાલવો જ નહીં. લેબુ યાર પોપટ ના મળે યાર.
એ યાર, આવું કરવાનું યાર, ઘરના થઈને યાર.
પણ ભાવ તો જોઈએ યાર લેબુનો, એમને મફત હાલ દો તો મારે શું કરવાનું કહેજો હવે.
ભાવ તો હોય યાર, જબર ભાવ હોય યાર.
બજારમાં વાપરે ભાવ તમે તાન
તમે તો યાર બજારમાં જતા નહીં, આપણે યાર ઘરનું ખેતર હોય યાર.
ઘરનું ખેતર વાત સાચી, પણ તમારે આવી રીતે યાર મહેમાન તો તમે કેટલાય લઈને આવો, પછી આવી તમારે લેબુ હાલ હાલ ના કરાય બધાને.
યાર હવે હગન નાય છે એટલે પાડી યાર.
એટલે
આપણે થોડો નહીં, ખાલી આટલી થેલી ભરી આલી છે ને.
ના યાર, ઠેલ બે ત્રણ યાર ના મેળ થાય, બે ત્રણ ના મેળ થાય.
હા, ના ના યાર, હાલો યાર.
50 રૂપિયાનો ત્રણ લેબુ આવે હતા તો
હા તે યાર હું પૈસા તો આવે થોડા ઘણા યાર ને યાર, સમજીને હવે.
એ નહીં યાર, જેટલા થતા હોય એટલા તો હાલવા પડે તમારે.
અલા યાર, હવે યાર ઘરનું યાર પૈસા યાર લેવાના હોય યાર.
ના યાર, એ શરમ નહીં યાર, પૈસાની વાતમાં શરમ નહીં રાખવાની.
હા યાર, કાર મોટો મોનતો તો નહીં, મારે કોક કરવું પડશે.
અમે માગી જ લઈએ યાર, ગમે તેવા મહેમાન હોય તો પૈસા માગી લેવાના.
એ કારુબા, હાલો નહીં યાર, હાલો નહીં
હા ના યાર, કીધું જ ખરા તમને.
યાર, નહીં મોનો નહીં,
નહીં મોની, નહીં મોની, તમે ઘેર જજો હજુ.
કશું હતું નહીં ભાઈ, અમે બજારમાં લાવીશું એ ભાઈ,
હા તે બજારમાં કહું તો ખરા છે, એનો બજારમાં લાવો.
પછી તમારે કોક કોમ પડશે એમ.
ના ના, અમારે કશું કામ ના પડે.
પછી આ બંકો નહીં આવો પછી કહેતા નહીં યાર.
હા હા જો તું તાર તમે લે આ એનો હગાવો હાચવા અમારી ઘઈ કાઢ, લેબુ બેબુ લેવા આવી જાય એમને, બસ લેબુ લઈ જવાનું, એમનું નામ બનાવવું. હા અમારે લેબુ લઈ જાય એમને હાલ દેવો બસ. આ આખો દાડો હારે અમનો કોમ ધંધો જ એ બસ, બધા લોકોના ઘેર જઈને બધું માગી માગીને બીજાને હાલવાનું, નામ બનાવવાનું.
લે આ એક દાડો ડોશી નહીં કેટલો વખો આવી ગયો. આ શીશડી ચાન બને ખાતો થવું બોલ.
લે મફતલાલ,
લે આ ફલઈ આયા.
લે આવું કરો હો.
અલે આ કોઈ નહીં, આ શીશડી રોધું.
હા ચાલે ડોશી,
આવો. અલે આ ડોશી લોકાઈ મળી યાર.
તમારે થોડું યાર કોમ પડ્યું તું.
એ કોક કોમ પર તાના ભાઈ લોબા થો હન.
એ તો થઈ જ નતા.
એમ એમ કદી થો હા.
અને અત્યારે શીશરું બનાવો.
શીશડી ખાવી પડે ને યાર, ડોશી ના આવી એટલે ભૂખ લાગી હતી ખતરનાક.
હા
તાનું
લે આ તાર થોડા પૈસા આલશો?
હું કોમાં પૈસાનું યાર તારો
લે યાર ડોશી લઈ જવી હે.
ચોકન ભાઈ
હા લગનમાં લગનમાં
ચોકન જવું લગનમાં
એ લગનમાં યાર કંકુતરી યાર જવું હે.
એવું હો?
હવે 1000 રૂપિયા હોય તો હાલો ને.
1000 રૂપિયા 500 રૂપિયા કરી આલું યાર.
હા તે 500 રૂપિયા કરી આલો, 1000 રૂપિયા માગી લઈશું બીજા જોડી.
અને 500 રૂપિયા શું કરશો પેલા એમ કયો.
એ તો 500 રૂપિયા ભાડું તો પડશે ને,
એવું ચાલુ કરવું પડે પાવ.
ચોલનો તો કરવો પડશે ને.
લે આ પૈસા તો મેલ્યા છે ડોશી.
જો ને યાર, હરક તે નહીં.
હલકાવી ગયો ફલાઈ. આ ડોલકોમ ને બોલકોમ મેલ લે બોલ. ડોશી ચેપલિન તો હે ને.
જબરી ચેપલી ને તમાર ડોશી તો
હા કોથળી
પેટી નહીં પેટી.
500 હતા લ્યો.
હા
500 મળ્યા. હવે ચાન કરી આલશો પાહી?
એ તો બે દામ કરી આલું.
બે દાડા નહીં યાર, થોડું વહેલા કરી યાર.
હા તે બે દામ કરી આલે, ટેન્શન નહીં લે.
ડેરીમાં પગાર થવાનો યાર પમદાર.
હા તે પમદાર હાલ છે.
લાલજી ગયો પાહા પછી.
એ હા હેડો.
હાલ જોડો તાર.
એ હા
મારું હારું પોપટની નજર બગડી એટલે સમજી લેવાનું, આખા ગોમની નજર બગડી. કેમ કે એનો હવારે જ આવ્યો તો લેબુ લેવા, અને એને મેં ચોખ્ખી મોઢા ઉપર ના પાડી હ તો લેબુ નહીં મળે. એટલે એનો હે ને કોથળીની જગ્યાએ આખું કટ્ટું ભરી જાય એવું હ. એટલે મારા આખા દાડામાં ત્રણ વાર આવવું પડશે. એટલે ના તો આખો દાડો હોય બી હેર્યો પડશે, નકર હેરો આવે ને તો આખું કટ્ટું ભરી જાય અને મારે તો નુકસાન એ નુકસાન આવશે. ના તો આખો દાડો હોય જ બે હેર્યો હવે. કેમ કે લેબુ પાવો મૂકો થઈ ગયો. હવે પેલસાઈ જ જવા દે, લેબુ ચેવા છે જોતા હું ને. હા, આ વખત તો લેબુમાં હારી હરખાઈ આવી ગઈ હ. ના હોય તો એક માટલી લાઈન બંધી દેવી કારી. કેમ કે લેબુ મસ્ત છે, પણ પેલા પોપટની નજર બગડી છે લેબુડીઓ ઉપર. ના હોય તો એનો માણસ જે લઈ જાય એવો હતો. લે આવું બોલો, લે આવું બોલ્યા.
એ કરમનો સંગાતી રાણા મારું કોઈ નથી. એ એ એ કાળુ, તમ દોડી યાર, ચમ પટી મારી યાર?
લે જબરજસ્ત છે યાર.
એટલે હું થયું મન કે હું થયું મન કે ગાલી યાર?
ગામમાં જવું પડશે, બધા ભેગા કરવા પડશે.
એટલે કોઈ ભૂંજુ ભૂંજુ હન પડ્યો
અલે અડધી રાતે પાણી વાળતો તું યાર, બીવાય તું ભૂંડિયા યાર, તું છે વાત કરે?
તો યાર પટીઓ મારી એટલે કહું હું.
બધા ભેગા કરવા પડશે યાર.
હા, એટલે થયું મને તો કે યાર તું
ઓહ લે ખેતરમાં યાર જબરજસ્ત જનાવર જોઈ મી, હાથ કહું યાર.
આજુ કે એટલે આ તો પછી યાર લાકડીઓ બાકડીઓ લઈને આવવું પડશે એમ.
હા અલે ગામમાં બધા ભેગો કરીને આવવું પડશે ખેતરમાં યાર.
લે હેડ ફટાફટ હેડ.
યાર જલ્દી યાર જે થાકી ગયો યાર, હું જબ્બર હું.
કાળુ એ તમારે ચિંતા નહીં કરવાની, ગમે એ જાનવર આવ્યું હોય તો વાઘ આવ્યો, સિંહ આવ્યો હોય, આ પછી આ બંકો હોય ને એટલે કોઈ એનો ખેલ
હા
તમે ચેતા પાડી ગયા તઈ પાહુ?
ખતમ કરી નાખે એમ.
હા
લઈ લો ભરો.
તમે ચેતા પાડી ગયા?
એ એ આ બાજુ આવ, આ બાજુ.
પાડી ગયો યાર, હું
એવું હે?
એ મફતલાલ, એ એ
લેબુડીઓ જોવા આવ્યો તું.
લે હા, ઊંઘીને ઉઠ્યો અભી હાલ બોલ. લે તારી ધોકા બોકા લઈને ચો હેડ્યા?
હા,
ચો હેડ્યા?
ઉઠાવ ધોકો ઉઠાવ.
તાર ઘેર આવ્યો તો લઈ લે ફટાફટ.
ઓહો, ચમ માર ઘેર ઉઠ્યું યાર?
વાહ
હાપ નહીં આવ્યો યાર.
એ લે યાર, આપણી વાતો કરે યાર.
ખબર જ નહીં.
હું કહું પણ કશું ખબર નહીં લાગતી યાર.
હા હા, કીધું નહીં કારુબા તમે?
અલે આ હોય ડાયરેક્ટ આયા ની યાર.
આ ઓન સાપડું નજીક એમ
એવું હે? તાન
હમ
પછી નહીં કોઈ આ ના થયું તો પછી કહેતા નહીં યાર.
ઓહો, શું થયું પણ એમ તો કે યાર.
આ કાળું પેલું એ નહીં યાર છેતર, એની બાજુ પેલું એ નહીં યાર લેબડીઓ.
કયું લેબુડીઓ વાળું? પેલું લેબુડીઓ વાળું
લેબુડીઓ. ઓવા
એટલે આ જંગલી જનાવર આવ્યું એ કોક યાર જબર
શું થયું? ના હોય.
તાન
માતાના યાર. તો હા યાર
તમે ઈને મારવા હેડે?
ઓવા
ધોકો લઈ ફટાફટ.
આ અને આ આગેવાનો એ ચમ આવું કર્યું યાર?
આગેવાન જલ્દી.
જે મળી એ લીધું.
અલે યાર.
એ લુગડો નહીં ધોવાનો યાર.
પણ જે મળી એ લઈ લીધું.
વાતો નહીં કરવાની તો પેલું હોય ને એને મારવા જવાનું યાર પછી.
એ નહીં, એ ઉભા રહો યાર.
ધોકો લેતા તો જલ્દી.
તમારા લગ્નમાં નહીં જવાનું યાર?
અલે આ જો ગોમમાં જનાવર આવ્યો, ના જવાય.
ગોમમાં જનાવર આવ્યું, લગનની પડી ઓને યાર.
500 લાવે.
એ 500 દાલ દીધા વાલ.
એ માઈક આંગલી, તારે આવવાનું કે નહીં આવવાનું કહી દે ભાઈ.
અને આ ચમ પાઘડી બદલાઈ યાર ઉધમ?
પાઘડીની વાત કરે તો જનાવર આવ્યું ઈ જતું નહીં.
જલ્દી જલ્દી આડ્યો આયો, હું આયો વાત વાપરીને તો.
એ બધા બંધ થઈ ગયું લે. આ આવું કે નહીં આવું એમ કે યાર તમારે.
યાર, જનાવરમાં થોડી બીક લાગે યાર.
યાર, મને ખબર હતી કે માઈક આંગળીનો કોમ જ નહીં, મને ખબર હતી.
ભાઈ, આ તમારે આવું પડે, છોકરો હો અને તો કોક આવે ને ખાઈ જાય તો હવે છોકરાનો તો વિચારો.
ગોમનું એટલે
આ તો યાર મોટું જનાવર યાર યાર, છોકરો બોકરો ઝપટમાં આવી જાય તો
નિશાળમાં જાય, ઝપટમાં માર નાખો.
લે, જે તમે
આપણે તો દોડીએ, છોકરા સીધા દોરો.
ના હવે તો આપણે કેટલા ટકા એમ સાપડું નજીક હે પછી આ ના થાય તો.
તાન.
હેડો હેડો.
આ જો આવી ગયો લ્યો.
ભાઈ ડોશીને લઈ જા. આજ તો પતાવી દઈએ.
તાન.
એ ગબ્બર બીયો ગયો ને હું તો.
એવું હે? તાપ લાગ્યો.
યાર, તો દેખાતું જ નહીં યાર.
એટલે પેલ સાઈડ, પેલ સાઈડ જા સાઈડ.
કારબા તાપ લાગ્યો આટલા.
એ ગટુ, તું હજુ જેનું છે ને પછી આગળ આગળ દોડે નહીં એમ.
તાન ચપ્પલ વગર આવી ગયો હો.
પછી યાર લઈ જાય તો પછી અમારે યાર કોઈ કહેતા નહીં યાર. એ ખાઈ જાય યાર.
એ જોઈને એટલી રહ્યો ને, આ હમણાં ખતરનાક હોય તો. આમ એવું તો લાગતું હતું યાર જબરજસ્ત. પણ જો લેબુડીના સોરમાં ના બેહી હોય.
ઓય, ઓય,
લે.
આ ઉઘાડી લેબુડી એમ યાર કોઈ જનાવર આવતું છે આગળ
અલે પેલ સાઈડ હ લે.
એવું?
ઓહો.
હા, આ લેબુ હારો એટલે મહેરબાન કરજો યાર.
એ પોપટિયા.
ગટુજી યાર ડોલ લઈને આવી ગયા યાર.
મેલ દે ડોલ, મેલ દે યાર.
એક બે લેવા પડશે હો કારુબા, લેબુ ઈ. આ તાપનો હારો.
ઓય લેબુ ના
લે, લેબુ મસ્ત જો. લે,
તું યાર મારવા આવ્યો તો બધું.
લેબુ હારો કારુબા.
આવું યાર તમે પતંગ મોડે. એ એ પોપટલાલ.
એ અલ્યા યાર, આ તો ચોય દેખાતું નહીં.
આ શું કરો યાર આ બધા?
આ બધું ખુલ્લું ખુલ્લું હ.
બે પેલા ખૂણામાં જોતા આવતો.
એટલે તે બાદ જોયું તું ચોકન જોયું તું જગ્યા બતાવજો.
આયો આયો આયો.
એ આગેવાન.
દેખાતું તો નહીં.
હેડો ને પછી યાર હું આવ યાર એવું કરો તમે યાર.
પણ દેખાતું જ નહીં ને આવા હું આવે.
એટલે જગ્યા કઈ હતી યાર?
એ ઓય તું લે ઓય ઓય.
એ અલીટ રહેજો હો. આજુબાજુમાં આ તો
આ રે લેબુડિયા સોરમાં બેહી.
હું પેલી બાજરીમાં જોતા હોય તો.
એ આપણે જોડે નહીં જવાના ભાઈ.
ઓય યાર.
આ તો યાર જંગલી જનાવર કહેવાય યાર.
તો ખાના થઈ જાય તો.
પણ બધા ભેગા તો હા.
ઓય.
એ ના હોય ફલાઈ યાર તી.
એકલા ના જતા લેવા ને એકલા ના જતા.
એ આપણો ભલે હેડો.
બધા અંગાત રહી યાર. એ તું અંગાત રહી યાર, તું આ તો યાર જંગલી જનાવર કહેવાય યાર.
મને ખબર તાર ફાટો.
યાર ટોટિયો ચાલીને ખેંચી જાય તો યાર કરવાનું યાર.
કોઈ નહીં આટલો તો.
આ બાજુ આવો, ઝાડમાં છે.
આ કાળુબા ખરા બપોરને હેરાન કરવા લઈને આયા, બીજું કશું નહીં.
હું તો મસ્ત પંખે ઉડ્યો તો.
આ બકાવત એ બકાવતા જ નહીં ને યાર.
નહીં નહીં.
આ ભલાઈ એ હા? ના નહીં એ.
તી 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 તી.
એ કૂતરું નહીં, આ તો યાર જનાવર યાર એ. પૂછી લેવાય નહીં, ઉભો રહી.
લે કુ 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 કુ.
તી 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 તી.
લે અરે કારુબા, દેખાતું તો નહીં.
લે આ કોઈ જતું રહ્યું છે યાર.
એ હું કહું, તમે યાર અડધા આ બાજુ હોય, અડધા આ બાજુ જોઈએ.
હા. સાચી વાત હે. 4 મહિને એક જ ખાવ પડે ફટ લઈ.
જો જો પેલવા જોઈ યાર.
તમે અંગારે.
આપણને યાર ખબર પડે એમ.
આપણે બે હેડો પોપટલાલ.
એ આગેવાન, આગેવાન તમે આ બાજુ જો, કારુબા તમે એ બાજુ જો.
હા.
હા હા.
તમે અહીંયા ભેસાઈ જોયે એટલે મફત તું મારા ઘર બેઠી યાર.
બા ઝાડ ના પાકતા પા નકર પેલા.
પછી વાઘી હશે મને કહેતા નહીં લે.
ચારે કોર થઈ ગયો લે, ચારે કોર.
દેખાય પોપટભા?
કોઈ કશું દેખાતું
આ નોનો ગયો.
ઓ દેખાતું નહીં.
લે કારુબા. લે હું લે. એ આયુ લે આયુ.
હા, મારું જીજે 2 હા.